ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો હવે મિત્રો ફાઇનલી આપણે ઉઠી ગયા છે, સવાર થઈ ગયું છે. તો હવે આપણે જઈ રહ્યા છે ગામમાં માવો ખાવા માટે અને પછી હવે આપણે જાહું આપણા સર્વિસ સ્ટેશને મેંદરડા, હરિપુરથી મેંદરડા. તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો.
હવે હું ને jaydeepભાઈ નીકળી ગયા છે મેંદરડા જવા માટે ફાઇનલી. તો વ્લોગમાં તમે બન્યા રહેજો. હમણાં અમે થોડી વારમાં પૂગી જશું મારા સર્વિસ સ્ટેશને મેંદરડા. આ છે મહિન્દ્રા ક્લબ. તો આજે અમે એસપી શાઇન લઈને જઈએ છીએ. આજે માણકી અમારી આવી ગઈ છે નવી. રસ્તો સારો છે એટલે અડધી કલાકમાં મેંદરડા પૂગી જશું અમે. આગળ જાય છે દેવળિયા પાર્કની જીપ્સી છે. દેવળિયા જવું હોય તો આ જીપ્સીમાં જઈ શકો તમે. jaydeepભાઈને દઈ દીધી છે આપણે ગાડી હાંકવા. હવે jaydeepભાઈ જાય છે ગાડી ફૂલ સ્પીડમાં લઈને. અહીંયા તમે ત્રીસની સ્પીડમાં ગાડી ચલાવો તેવું લખેલ છે, એટલે અહીંયા બહુ ગાડી તમે ચલાવી શકો નહીં. આ આપણે આવી ગયો છે વાણિયા વાવ, જે તમે કાલના બ્લોગમાં જોયો તો ગેટ એ જોઈ જોઈ લેજો આજે પણ. આ વાણિયા વાવ નેસ તમે જોવો છો ને, આ વાણિયા વાવ નેસ છે. આ એનો મકાન ભેંસો જંગલમાં ચરવા જાય છે, તમે જોવ છો ને. આપણે મિત્રો હવે માળિંગા ડેમે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો માળિંગાનો ડેમ છે.
આ ખોડિયારનું મંદિર છે, કેટલું મસ્ત છે. તો મિત્રો, આપણે પાનપુર વોટર પાર્કે પૂગી ગયા છે. વોટર પાર્ક છે બહુ મસ્ત. તો હવે ફાઇનલી મિત્રો, અમે મેંદરડા પૂગી ગયા છે. બસ હવે થોડી જ વારમાં હમણાં સર્વિસ સ્ટેશને પણ પૂગી જાઉં. તો હવે અહીંથી ચા ને માવા લેતા જઈએ, પછી તમને બતાવીએ અમારું સર્વિસ સ્ટેશન. વીસ રૂપિયાની ચા. મિત્રો, હવે આપણે ચા લઈને પૂગી ગયા છે ફાઇનલી આપણા સર્વિસ સ્ટેશન. આ છે આપણું સર્વિસ સ્ટેશન. ભાઈ મિત્રો, ટિફિન લઈને આવી ગયા છે. ઢોકરીનું શાક છે, કેરીનું આથણું ને ટાઢી છાશ છો. હવે તો અમે જમી લઈએ ને જો બ્લોગમાં મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સ્ટેશન બંધ કરીને જઈએ છે શિરોડા વાડીએ ઘઉં વાળું હરગાવવા માટે. તે માટે તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. હમણાં તમને બતાવું ઘઉં વાળું જે હરગાવવાનું છે તે છે આપણી પેલી વાડી. અહીંયા તો બધું હોય પણ ગયું. હવે આપણે જવાનું છે બીજી વાડીએ. મિત્રો, હવે અમે જઈએ છીએ બીજી વાડીએ ઘઉં વાળું હરગાવવા માટે, ખપારીયું ને એવું લઈને બધું. હું ને jaydeep ને મારા ફુવા અમે જઈએ છીએ. તો વ્લોગમાં તમે બન્યા રહેજો, હમણાં બતાવો. આ છે અમારી બીજી વાડીનો રસ્તો, તમે જોઈ શકો છો. તો હવે અમે આવી ગયા છે ફાઇનલી ગાઈસ બીજી વાડીએ ઘઉં વાળું હરગાવવા માટે. આ સળગાવવાનું છે અમારે. મિત્રો, હવે jaydeepભાઈએ હરગાવી નાખ્યું છે ઘઉં વાળું, તમે જોઈ શકો છો. હવે આપણે પણ સળગાવવાનું ચાલુ કરીએ. અહીં મૂક્યું છે આપણે સળગાવવા. મિત્રો, એટલું તો હરગાવી નાખ્યું છે, હવે થોડુંક રહ્યું છે હરગાવવાનું. હમણાં થોડી વારમાં હરગી જશે, તમે જોઈ લો. ફાઇનલી મિત્રો, અમે ઘઉંવાળું હરગાવી નાખ્યું છે. હવે તમે જોઈ શકો છો, હવે હરગી ગયું છે. બસ અહીંયા એટલું જ ખાલી બાકી છે હરગાવવાનું, એટલે એ પણ હરગે જ છે અત્યારે. હવે પછી અમે જાશું પાછા ઘરે. મિત્રો, અમે આવી ગયા છે ઓલી વાડીએ. તમને એક વસ્તાન બતાવવું. હવે
હા, જો દીપડો કાલ રાતના અહીંયા અહીંથી આમ હાઈલો ગયો, તમે જોઈ શકો છો. આ આ દીપડાના હગડ છે. દીપડાનું બસો પણ ભેગું હતું આમાં. તો હવે આ આજનો વ્લોગ આપણે અહીંથી પૂરો કરીએ. હવે મળીએ પાછા કાલના નવા વ્લોગમાં. તો બધાને મજા આવી હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ પાછા ફરી કાલ બીજા વ્લોગમાં. બાય બધાને.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।